મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો?
અને આજે અમે જઈએ છીએ, હું અને હિરલ, આંકડો મેળવવા માટે. આંકડાના પાંદ આજે અમારે ગોતવાના છે અને હું અને હિરલ મિશન કરી દીધું છે સ્ટાર્ટ. અમે નીકળી ગયા છે ઘરથી બહાર અને હું અને હિરલ આજે જઈએ છીએ આંકડાના પાંદ ગોતવા માટે, કારણ કે ક્યાં મળે છે અમે જોઈએ છીએ.
આંકડાના પાંદ ગોતવા.
એટલે અમને એક જગ્યા પર આંકડો મળી ગયો છે અને ત્યાંથી હિરલબેન પાન લેવાનું ચાલુ કરી દીધું છે. અને બસ અમે પાન નાના લેજો. અને બસ અમે પાન ભેગા કરી અને આજે બનાવવાનો છે હનુમાનજી માટે, અમારે હનુમાન દાદા માટે હાર બનાવવાનો છે પાંદનો, એટલા માટે અમે
લાવી અને ધોઈને સૂકવી દીધા છે. મેં વોશ કરી નાખ્યા અને પછી સૂકવી દીધા.
આવજો ને પણ.
આવતા હોય તો કહેતા.
હા,
તો તને એમ છું કે પછી આવડે કે
મને તો બહુ ગમે પણ કોઈ આવતું નથી, આઘું છે ને.
એવું જ થાય તને ગમતું હોય.
હા, એમ.
મારે મવા એટલે આન ઘેર બપોર જમીન નિરાંતે જ આવું.
જમીન નિરાંતે આવવાનું.
દયા.
નિરાંતે.
દયા એમ કે પડે કે મવા ક્યાં વાય ગયું એમ. હા, એને ખાવું ને તો પણ તોય મારે
હા, હું ગમે તે વહેલું જવું હોય, ત્યાંથી નીકળવું હોય ને પાંચ વાગ્યામાં તૈયાર થઈ તો પાંચ વાગે નીકળી જવું હતું ને તો એ છ વાગી જાય, સાડા પાંચ છ થઈ જાય.
મોડું જ થઈ જાય.
એ વાત હાચી. દયા, તને એમ થવું પડે કે મોવા મને ક્યાં દે
એમ ન થાય.
થઈ જાય.
પછી કાયમિકનું થાય.
હું ઓળખી ગઈ તો હું પુસ્તક કુછ તો બહેતર નિકાલેગા યે મહાદેવ.
હું આવીશ તો આવશે.
રાજી હો જાતા હूँ. થોડા થોડા સમેટતે જાઓ. ઋષિ, હા, મિક્સર મૂકજે. અહીંયા આગળ કેમ બસ મૂક.
હું તો બહુ મહાદેવને પૂછવા માંડી છું. કોણ?
હિરલી, દોરો ટૂંકો નહીં પડે દીકરા?
કેમ છે?
એવું એવું ને આપણે બહુ મહાદેવ જોતા નીકળી ઇન્સ્ટા પછી ઈ જ આવે.
દોરો તો ઈ તો થઈ જાય.
હા, ગમે જોઈએ એટલે આવે.
હા એમ.
મમ્મી, ઘી શેમાં છે?
રસોઈ થઈ ગઈ છે રેડી અને શું કહેવાય, શું બને? મમ્મીએ દાળ ભાત, શાક, રોટલી અને છોલે ચણાનું શાક અને આજે કર્યો છે હનુમાન દાદાનો લોટ. તો તૈયાર થઈ ગઈ છે રસોઈ. ચલો હવે આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે અને લોટ જવારવા જવાનું છે હનુમાન દાદાનો, અને પછી ઘરે આવી અને પછી જમી લેશું. હેલો ગાઈઝ, બાર સાડા બાર જેવું થઈ ગયું છે અને હું અને મારા મમ્મી જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે. લોટ શું કહેવાય, ભૂલાઈ ગયું, જવારવા.
દાદાનો લોટ
એટલે હું અને મમ્મી જઈએ અને આજે છે મંગળવાર. ચલો દર્શન કરી લઈએ ગાઈઝ. ગાઈઝ, અમે પહોંચી ગયા મંદિર.
પાણી લેવાય એવું કઈ ખામડું નહીં ને?
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય સમૃદ્ધમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપજ્યોતિ અર્થમે પાપ દીપજ્યોતિ નમસ્તુતે.
જમીને પછી બધા સૂઈ ગયા હતા અને હવે બધા જાગી ગયા છે અને પોતપોતાના કામ પર લાગી ગયા છે. અને હું પાછું ફરીથી હેન્ડવર્કનું કામ ચાલુ કરી દીધું છે, કેમ કે ગાઈઝ મારે તોરણ જ પૂરું નથી થતું, કેમ કે શું કહેવાય, રેગ્યુલર આપણે એટલો સમય ન હોય કે પૂરું થાય એમ ફટાફટ, કેમ કે લાડ બધા કામ હોય અલગ અલગ, એટલે એટલો બધો સમય નથી રહેતો હવે વર્ક કરવાનો. તો પણ હું ધીમે ધીમે મારું બનાવવાનું કામ ચાલુ જ રાખું છું.
Come and show it. Tell me what you feel in your heart and your soul. There's nothing I would take for granted. With me, we'll make it through. Takes two hearts to fix heartbreak. We grew apart, I made a mistake, but I'll try to make it up to you, my darling. Ooh.
Yeah, I wanna be a real wonder. Heaven lift me up from under. Wish that I could be somehow stronger now,
so I can fight away all the pain inside me. Never be afraid of the fate that finds me. Wish that I could be stronger, so I could be a real wonder. So I can fight away all the pain inside me. Never be afraid of the fate that finds me. Wish that I could be stronger, so I could be a real wonder.
એમ ન હોય આમ.
જોઈ શકો છો ગાઈસ, પાણી આવી ગયું છે અને ભરપૂર પાણી આવી રહ્યું છે. અને સામેની બાજુ બધા ઊભા છે અને પાણી ભરપૂર આવી ગયું છે. અહીંયા બધા ઊભા છે, પાણી જોઈ શકો છો.
બહુ વરસાદ આવે છે,
યસ, અમારા ગામમાં બહુ વરસાદ વરસી રહ્યો છે અને જે નક્ષત્ર છે હાથી, એના પાંચ દિવસ થયા, પણ પાંચે પાંચ દિવસ ભરપૂર વરસાદ આવ્યો.
નેવડી એવી.
અને આજે અમારા ગામમાં પાંચ જ દિવસથી આટલું જ પાણી આવે છે, પણ આજે અમે તોય તે પાણી જોવા ગયા હતા. પાંચ દિવસમાં આટલું જ છે, પણ તો અમે પહેલી વાર ગયા અને એની થોડી ક્લિપ હિરલબેને લીધી છે અને હિરલ એમાં એડ કરી દેશે, તમે જોઈ લેજો. અને બસ બહુ પાણી આવ્યું હતું અને વરસાદ હવે તો બધું મતલબ વાડીમાં જે કાંઈ મોલાતું હોય એમાં વધી રહ્યો છે એવું લાગે છે, કારણ કે એટલું બધું પાણી તો
દડો હાલે તો ગૌઠામાં સાદી બેટા.
એવું ને એવું ચાલે છે. અને અમારા શિવબેનનો પણ એમનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમારા શિવબેને અત્યારે બોલવાનો બરાડા પાડવાનું ચાલુ કરી દીધું છે.
અને મીનાક્ષીબેનને કાઉ મિલ્કિંગ કરવાનું છે અત્યારે.
યસ, અને સાંજનો સમય થઈ ગયો છે અને બસ આવો ને આવો આખો દિવસ જતો રહ્યો, કારણ કે આજે અમે અમારે અમે કર્યો તો બપોરે દાદાનો લોટ અને હિરલબેન ને મમ્મી ને એ લોકો ગયા હતા અને હું ત્યારે હજી નહોતી ફ્રી થઈ, એટલે હું એના જોડે મંદિરે નહોતી ગઈ. અને હિરલ ને મમ્મી ને એક બીજી ફ્રેન્ડ હતી, એ લોકો ત્રણેય ગયા હતા મંદિરે. અને બસ આજનો દિવસ આવો ને આવો રહ્યો છે અને વરસાદ પણ સારો રહ્યો છે અને બસ આટલું જ છે.
મસ્ત. ગાઈઝ, I hope કે તમને મારો બ્લોગ ગમ્યો હશે અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.